કેમ છો મારા પ્યારા ગુજરાતી મિત્રો? ખરેખર કહું, આજે આપણે રિવ્યુ કરવાના છીએ એસબી હિન્દુસ્તાનીના ટોપ થ્રી વિડીયોઝ દોસ્તો,
ભલા આદમી, તમે તો મને રો.
તો જે ખરેખર યાર બહુ જ મજેદાર ને બહુ જ કોમેડી છે, જેમાં તમને હસી હસીને પેટ દુખી જશે દોસ્તો. આમાંથી આપણે લિસ્ટિંગ કરીએ તો થર્ડ નંબરથી ચાલુ કરીએ. ચલો, આપણે ત્રીજા નંબર ઉપર આવે છે હરિબાનું રોવાનું અનોખું કારણ. હાય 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 દોસ્ત, આ વિડીયો જ્યારે મેં જોયું હતું ને, ખરેખર યાર હસી હસીને મારી હાલત ખરાબ થઈ ગઈ હતી, એટલું જોરદાર છે.
क्या बात कर रहे हैं?
આમાં થાય છે એવું કે હરિબા ઘરની સાફ સફાઈ કરતા હોય છે એક દાડો ને એમને એમના કાકાનો ફોટો દેખાય છે અચાનક જ, તો બહુ જ ઇમોશનલ થઈ જાય છે અને રડવા લાગે છે. પણ આ વાત ધીરે ધીરે અને એમના ગામમાં ફેલાવા લાગે છે કે ભાઈ હરિબા રોઈ રહ્યા છે. સૌથી પહેલા ખેગારજી જોઈ જાય છે એમના રોતા રોતા, અને ખેગારજી પણ થોડા મુશ્કેલમાં મુકાઈ જાય છે કે આનું થયું શું, એમના ડોસી તો નથી જતા રહ્યા ને? હાય હાય હાય, આની ઉપર આખી સ્ટોરી ઉપર મજેદાર વિડીયો છે દોસ્તો. પૂરી સ્ટોરી કહીશ તો મજા નહીં આવે, એકવાર જરૂરથી જોજો. પછી ખેગારજી જઈને મળે છે ભૂપતજીને અને હરિબાને, બધા ઓલમોસ્ટ બધા ભેગા થઈ જાય છે દોસ્તો લાસ્ટમાં તો કે શું થયું શું થયું. વાઘુભા અને ફૂમતાડજીને બધા ભેગા થઈ જાય છે કે ડોશી તો નથી જતા રહ્યા ને, અને બધા એમના ઘરે ભેગા થાય છે. હરિબાને પૂછપૂછ કરે છે કે ભાઈ કેમ રહો છો, કેમ રહો છો, ડોશી જતા રહ્યા, તે બધું કોઈ જ માનતા નથી. પણ દોસ્તો મજાનો ટ્વિસ્ટ ક્યારે આવે છે કહું તમને, જ્યારે વાઘુભા એમનો ફોટો લેવા જાય છે, મફુજી એમને કહે છે કે જાઓ તો એમનો ફોટો લેતા હું સંતાડી દઉં, એટલે આજ સુધી એ જોઈ રોઈ જ ના શકે. અને જેવા જ વાઘુજી આ ફોટોને જોવે છે, યાર યાર ખરેખર ક્લાઇમેક્સ સીન છે હો બસ સ્ટોરીનો. વાઘુભાની હાલત ખરાબ થઈ જાય છે ફોટો જોઈને, હસવા લાગે છે હસવા લાગે છે કે રૂકતા જ નથી. પછી એ યાર ખબર છે ને કોના જીગરી યાર છે, ફૂમતારજીના, તો ફૂમતારજીને બી બોલાવે છે કે આમ આવો. અને ફૂમતારજી પણ જ્યારે ફોટો જોવે છે ખરેખર બસ કમાલ થઈ જાય છે યાર, બંનેની જોડી બહુ જ જોરદાર છે હો બસ. અને સોને પે સુહાગા તો ત્યારે થાય છે દોસ્તો જ્યારે આ ફોટો બહાર લઈ જાય છે અને ભૂપતજીને ને બધાને બતાવે છે અને બધાની હાલત હસીને હસીને ખરાબ થઈ જાય છે. આ હાય દોસ્તો, આ હતું આપણું ત્રીજો વિડીયો. હવે સેકન્ડ નંબર ઉપર મેં જે વિડીયોને રાખ્યું છે ને રેન્કિંગ કરીને, એનું નામ છે માથા પાયડે મૈણું. ઓકે, એટલે એમાં થાય છે એવું કે વાઘુબાને લોકાઈ જવાનું હોય છે ક્યાંય, તો ભૂપતજીને મળે છે જઈને કે ચલો ને મારી સાથે આવો ને, એમ કરીને કે એકલો ના પડું એમ. તો ભૂપતજીને સાથે લઈ જાય છે, પછી ત્યાંથી ખેગારજીને મળવા જાય છે, ખેગારજીને જોડે લઈ જાય છે, ફૂમતાડજી, હરિબા બધાને ધીરે ધીરે એ લોકો ભેગા કરે છે એક એક કરીને કે ચલો આપણે મૈણામાં જવાનું છે એમ. દોસ્તો બધા જ ભેગા થઈને મૈણામાં જાય છે. પણ મજાની વાત તો એ છે બોસ કે જ્યારે અહીંયા બધા બેસે છે ને વાતો ચાલતી હોય છે ને, આપણે ભૂપતજી, ખેગારજી ને હરિબા ને ફૂમતાડજી ને બધા બેઠા હોય છે, કારણ કે બીજા ગામમાં આવ્યા છે લોકો માટે. અને જ્યારે બધા બેઠા હોય છે ત્યારે હરિબા ધીરે લઈને આમ નજર કરે છે અને એના કાકાનો ફોટો જોવે છે, જે ગામમાં જ એમનું અવસાન થઈ ગયું છે, એમનો ફોટો જોઈને આયા આયા હરિબાનું રિએક્શન જોવા જેવું છે બોસ ખરેખર યાર.
હાય હાય, હરીબા એટલું જોર જોરથી હસે છે ને કે ગામના લોકો હેરાન થઈ જાય કે આ ભાઈ મહિનામાં આવ્યા છે ને કેમ હસી રહ્યા છે યાર. એમને વાઘુબા આપણે ચૂપ કરી કરીને સમજાવવાનું ટ્રાય કરે છે કે ચૂપ થા, નહીં તો મારશે બધા ભેગા થઈને, પણ માની જ નથી રહ્યા બોસ. એમને જોઈને હસું જ આવે છે, હસું જ આવે છે. એટલે ફૂમતાડજીની ખોપરી જાય છે બોસ કે ભાઈ બીજા ગામમાં આવ્યો છે ને અવસાનમાં મહિનામાં આવ્યો છે, તને ખબર નથી પડતી આવું તો. ખરેખર યાર બહુ જ મજાનો વિડીયો છે. આ વિડીયો પણ એકવાર ચેકઆઉટ જરૂર કરજો દોસ્તો. દોસ્તો હવે આપણે આગળ વધીશું આપણા નંબર વન વિડીયો ઉપર, જે મને પણ બહુ ગમે છે અને આશા કરું છું તમને પણ બહુ ગમશે. આ વિડીયોનું નામ છે દીકરાએ મેલી હદ. હાય હાય હાય, ટાઇટલ પણ ખરેખર છે અને જેવું ટાઇટલ છે ને દોસ્ત, અભિષેક અને એનો મિત્ર ખરેખર મળીને આવું જ કરે છે યાર. આ તમે એકવાર જરૂર જોજો, બહુ મજા આવશે. આમ સ્ટોરી તમને શોર્ટમાં સમજાવું તો એ રીતની છે કે વાઘુબા બીમાર થઈ ગયા હોય છે બહુ જ, અને અભિષને પેલું ખાવાનું ને બધું લાવવાનું કહે છે, પણ પૈસા હોતા નથી કારણ કે વાઘુબા તો પીન પીન પતી ગયા એવું જ છે. એટલે બેઠા હોય છે અને સમજાવે છે કે અભિક તું કંઈક કામ કર, આમ ને તેમ ને કંઈક કર. એટલે એ કંટાળી પછી જતો રહે છે. ધીરે ધીરે એમની ખબર પૂછવા બધા આવે છે, હરીબા અને મફુજી ધીરે ધીરે કરીને આવતા રહે છે. પણ મજા તો ત્યારે આવે છે જ્યારે ફૂમતાડજી એમના ખાસ દોસ્તની ખબર લેવા આવે છે. હાય હાય હાય, ખબર છે દોસ્તો, ફૂમતાડજી બંનેની કોમેડી ખરેખર બહુ જોરદાર છે યાર, એકવાર જરૂર જોજો. ફૂમતાડજી તો એવું કહે છે મર મર તું તો રેબાઈશ આવું બધું યાર, ખરેખર બહુ ઓસમ છે. અને વાઘોબાની એક્ટિંગ તો બહુ સલામ છે યાર તમને, ખરેખર જોરદાર એક્ટિંગ કરો છો. S.B હિન્દુસ્તાનીએ ખરેખર આપણને હસી હસીને પેટમાં દુખાવી દે અને બહુ જ સારા વિડીયો ક્રિએટ કરે છે દોસ્તો. અમુક સમજવા માટે બી છે અને અમુક હસવા માટે બી છે, ખરેખર બહુ જ જોરદાર. પણ દોસ્તો ટ્વિસ્ટ ક્યારે આવે છે ખબર છે? જ્યારે બંને છોકરાઓ એવી કંઈક ટ્વિસ્ટ જેવી ગેમ રમે છે કે એ લોકોને પૈસા મળે ઓનલાઈન. એમના વાઘોજીનો ફોટો પાડે છે અને ક્યાં અપલોડ કરે છે અને કઈ રીતે પૈસા કમાય છે અને કઈ રીતે પોલ ફૂટે છે, આ વિડીયો પર જરૂર જોજો દોસ્તો. હા, અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય અને S.B હિન્દુસ્તાનના તમે પણ ફેન હો તો વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા વાલા શેર જરૂર કરજો. ચલો વિડીયો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.